માજલપુરની શ્રદ્ધા સોસાયટીમાં રહેતા યુવકે અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. VADODARA શહેરના માજલપુર વિસ્તારમાં આવેલ શ્રદ્ધા સોસાયટીમાં રહેતા રવિ ચિમન રાઠોડ નામના યુવકે ખાટલાની પાટીથી ફંદો બનાવી આત્મહત્યા કરી લીધી હતી. યુવક રવિ રાઠોડ અંબિકા પાવડર કોટિંગમાં નોકરી કરતો હતો. છેલ્લા ચાર વર્ષ પહેલાં યુવકના છૂટાછેડા થયા હતા. મૃતકના માતા ઘરે આવતા દરવાજો બંધ હોય યુવકે આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી હતી. આત્મહત્યાની ઘટનાના પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. યુવક લાંબા સમયથી વાય નામની બીમારીથી પીડાતો હતો, જેની સારવાર પણ ચાલતી હતી. યુવકે આત્મહત્યા કરતા પહેલાં સુસાઇડ not લખી છે કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. માજલપુર પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રવિભાઈ રાઠોડ નામ છે, મારો સાળો છે અને આજ સવારે કંઈક અગમ્ય કારણસર આવું થયું છે. કોઈ અમને બી જાણ નથી. આપણે અંબિકા પાવડર કોટિંગની અંદર, જીઆઈડીસીની અંદર, એ અહીંયા ચાની લારી છે અમારી, આપણે સાંઈબાબાના મંદિરની બાજુ. બીમારી હતી પણ દવા ચાલુ હતી એટલે આરામ જ હતો દવામાં. ના, કારણ કે કાલે સાંજે એવું છે કે અમે બધા અલગ અલગ રહીએ છીએ. કાલ મારા છોરીને બધા અહીંયા આવ્યા હતા, કલર લગાવ્યો છે, બધું જ કર્યું છે. પછી પત્ની નથી, છૂટાછેડા થઈ ગયેલા છે.
કઈ લખીને ગયા?
ના ના, કશું નહીં. ના ના ના, કશું નહીં, કારણ કે એને લખતા બી આવડતું નથી.
શું નામ?
સુનિલ પંચાલ.
સુનિલ
પંચાલ.